પાટણમાં પણ મામેરાના નામે મત માંગવાની રાજનીતિ સામે આવી છે. પાટણ કોંગ્રેસના ઉમેદવારે મામેરાના નામે મત માંગ્યા છે. ચંદનજી ઠાકોરે સાસરીમાં માંગ્યા પત્નીના મામેરાના મત. તો પીપલાણા ગામનો રાત્રિ ચૂંટણી સભાનો વિડીયો સામે આવ્યો છે. હું તમારા ગામનો જમાઈ છું તેવું ચંદનજી ઠાકોર દ્વારા કહેવામાં આવ્યું. તમે મને દીકરો માની બધા એક માંડવે રહેજો, મત આપજો. ચંદનજીની પત્નીનું મતરૂપી મામેરું ભરવા ગ્રામજનોને અપીલ કરવામાં આવી છે.
આ તો સાત વિધાનસભાની ચૂંટણી છે. સોતલપુર, વારાહી, રાધનપુર, કાંકરેજ, બનાસકાંઠામાં અડધું, વડગામ, ખેરાલુ, પાટણ, સિદ્ધપુર. આજે વિનંતી કરું છું કે કદાચ હજુરજીએ તો મારું દીકરીનું મોમેરું ભર્યું છે, પણ તમે આખા આખા સમાજ ગામ ભેગું થઈ અને તમારા તમારો દીકરીનો એક એક મત તરીકે ક્યાંય તમારી પુનઃમાં જો પડ્યું હોય તો એક મત આલીને તમે મોમેરું ભરજો, એમાં હું સંતોષ માનું છું.